રાજસ્થાનના જાંબુડી ગામ નજીક અમદાવાદના એક ગુજરાતી પરિવાર પર અજાણ્યા તત્વોએ પથ્થરમારો કર્યો છે. અમદાવાદના બાપુનગરનો પરિવાર માર્કુંડેશ્વર મહાદેવના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. હુમલામાં કારના આગળના અને સાઈડના કાચ તૂટી ગયા હતા. એક મોટો પથ્થર કારમાંથી મળી આવ્યો હતો. સિદ્ધપુરની એક યુવતીને માથામાં પથ્થર વાગતા તેને ગંભીર ઈજા થઈ હતી. તેને સારવાર માટે અંબાજીની આદ્યશક્તિ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટના દરમિયાન કારનું પાછળનું ટાયર ફાટી જતા પરિવારે 3 પૈડે કાર ભગાવી હતી. મોબાઈલ નેટવર્ક ન મળવાના કારણે તેઓ અંબાજી સુધી પહોંચ્યા હતા. કારમાં સવાર નાના બાળકોનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ભોગ બનનાર જોડે પહોંચ્યો હતો. પોલીસે ઘાયલ લોકોને સારવાર અપાવી તેમને ઘરે મોકલ્યા હતા અને યાત્રિકો પર હુમલાની આ ઘટનાએ ચિંતાજનક સ્થિતિ સર્જી છે.
સૌથી પહેલે શું કાર્યવાહી કરવામાં આવી?
અંબાજીમાં કોઈ ઘટના બનેલી નથી. આ એક ઇકો ગાડીમાં બે પરિવાર સાથે આવી રહ્યા હતા રાજસ્થાનથી ગુજરાત તરફ. એ દરમિયાન રાજસ્થાનની હદમાં એમના ઉપર ક્યાંય કોઈ પથ્થર મારેલો છે અને એક બેનને ઇન્જરી થયેલી હતી કાન ઉપર થોડી. અને આ જ્યારે આવી રહ્યા હતા ત્યારે ઓલરેડી એમની ગાડીમાં પંચર તો હતું જ, પછી પથ્થરમારો થતાં એમણે ગાડી પૂરપાટ ઝડપે ભગાવી અને અંબાજી સુધી પહોંચતા એમનું ટાયર ખોડીવડલી સર્કલ આવતા એમનું ટાયર ફાટી ગયેલું હતું. તાત્કાલિક અમને જાણ કરતા અમે તાત્કાલિક પહોંચી ગયા હતા અને આ બેન છે એમને 108માં હોસ્પિટલાઇઝ કર્યા હતા. બાકી અંબાજી પોલીસ વતી હાલ ભાદરવી પૂનમ પણ આવી રહી છે અને આ બાબતે સખતમાં સખત પેટ્રોલિંગ ચાલુ છે અને તકેદારી પણ પૂરતી રાખવામાં આવી રહી છે.